આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એઈએસએલ એ JEE મેઇન્સ 2025 સત્ર 1માં ગુજરાતના વિદ્યાર્થીઓની ઉલ્લેખનીય સિદ્ધિની જાહેરાત કરી છે. ગુજરાતના આશરે 70 વિદ્યાર્થીઓ, જેમાંથી 36 અમદાવાદના છે, 99 પર્સેન્ટાઇલ અને તેથી વધુ સ્કોર સાથે વિજેતા બન્યા છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારામાં અકર્ષ, 99.96 પર્સેન્ટાઇલ, પૂર્વ પટેલ અને આયુષ પટેલ, 99.93 પર્સેન્ટાઇલ, મૈત્ર પ્રજાપતિ, 99.92, હેમિશ, 99.91 અને પ્રથમ બાવલેચા, 99.9 નો સમાવેશ થાય છે.
આ પરિણામો વિદ્યાર્થીઓની મહેનત અને શૈક્ષણિક શીર્ષસ્થતાને દર્શાવે છે, ખાસ કરીને ભારતની સૌથી મુશ્કેલ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંની એકમાં. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ એ ગત રોજ પરિણામોની જાહેરાત કરી હતી, જે વર્ષ 2025 માટેની બે આયોજન થયેલ JEE પરીક્ષાઓમાંથી પ્રથમ છે. આ વિદ્યાર્થીઓમાંના મોટાભાગે આકાશની ક્લાસરૂમ પ્રોગ્રામમાં પ્રવેશ લીધો હતો, જે વૈશ્વિક સ્તરે સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક, આઈઆઈટી જેઈઈ માં સફળ થવાનો લક્ષ્ય ધરાવે છે.
માયસેલ્ફ મુરલીધર, મારું નામ મુરલીધર છે. હું ગુજરાતી મીડિયમ સંભાળી રહ્યો છું. હવે છેલ્લા અમુક વર્ષોથી આપણે ગુજરાતી મીડિયમ આકાશમાં સ્ટાર્ટ કરેલું, તો એમાં સારું એવું મહેનત કરીને વિદ્યાર્થીઓ જોડેથી સારું એવું આપણે પરિણામ લાવ્યા છીએ. આ વર્ષે JEE 2025નું પરિણામ કાલે આવ્યું છે, જેમાં પાંચથી વધારે વિદ્યાર્થીઓ એવા છે જેમણે 99 પર્સન્ટાઇલથી વધારે એચીવ કર્યું છે. હવે આમાં કેવું છે કે લિમિટેડ બ્રાન્ચીસમાં અમે ગુજરાતી મીડિયમ એન્જિનિયરિંગનું ચલાવી રહ્યા છીએ, તો આગળ જતાં ઘણી બધી બીજી બ્રાન્ચીસમાં બી, બીજા સિટીઝમાં બી અમે જઈશું અને ત્યાં બી ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ આપણે એડ કરીશું, જેથી કરીને બીજા સિટીઝના જે વિદ્યાર્થીઓ છે એમને પણ આકાશ જેવી કોચિંગમાંથી અભ્યાસ કરવાનો ફાયદો રહે અને એમનું બી પરિણામ સારું આવે એવી મહેનત કરાવડાવીશું. તો આગળ જતાં આશા રાખીએ છીએ કે વધુને વધુ વિદ્યાર્થીઓને આકાશના કોચિંગનું બેનિફિટ મળે અને એમના સ્વપ્નો સાકાર થાય, જે નીટ અને JEE માટે એ લોકો એચીવ કરવા માટે મહેનત કરે છે. Thank you.
जी बोरा है और मैं सीनियर असिस्टेंट डायरेक्टर की तरह एईएसएल में काम कर रहा हूँ लास्ट 10 साल से। और JEE का रिज़ल्ट कल आया है, JEE मेंस फेज़ 1 का, उसमें आकाश इंस्टीट्यूट का बहुत ही अच्छा रिमार्केबल रिज़ल्ट है। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि JEE मेन फेज़ 1 में आकाश इंस्टीट्यूट के गुजरात में से 70 स्टूडेंट्स ऐसे हैं जो कि 99 परसेंटाइल के ऊपर लेके आए हैं और उन 70 स्टूडेंट्स में से 36 स्टूडेंट्स अहमदाबाद की वेरियस आकाश की ब्रांचेज में से हैं। अगर मैं 99.9 की बात करूं तो 99.9 के ऊपर 14 बच्चे हैं जो गुजरात से आए हैं और उसमें से 9 बच्चे अहमदाबाद की ब्रांचेज से हैं। जो पूरी गुजरात की वेरियस आकाश की ब्रांचेज है, उसमें से हाईएस्ट स्कोर 99.96 परसेंटाइल रहा है, जो कि अम्बावाड़ी ब्रांच का है। और